નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ધો.બાર પછી જે શિક્ષક બનવા માટે નવો કોર્સ જાહેર કરવામાં આવ્યો છે અને મિત્રો હવે જે શિક્ષક બનવા માટે બીએડની જરૂર પણ નથી. મિત્રો, લાયકાત પણ ચેન્જ કરવામાં આવી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. નવા નિયમ પ્રમાણે આ કરવું પડશે, આ કોર્સ કરવું પડશે. તો મેં કયો કોર્સ કરવાનો છે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. અને મિત્રો, હવે બીએડની જરૂર પણ નહીં રહે. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ તે લોકો બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી અથવા મિત્રો કોઈ પણ જે શિક્ષક ભરતી આવે, પછી જે કામી ભરતી આવે, વિદ્યા સહાયક ભરતી આવે, જ્ઞાન સહાયક, કોઈ પણ અપડેટ આવે જે શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી અમે ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, ધો.બાર પર શિક્ષક બનવા માટે નવો કોર્સ જાહેર કર્યો છે એના વિશે વાત કરતા પહેલાં મિત્રો જે ભરતી આવી છે જોઈ શકો છો મિત્રો, મન મંદિર શ્રી મન મંદિર વિદ્યાસંકુલ તાજપુર પાલનપુર. સ્ટાફ જોઈએ છે એકથી આઠમાં ગુજરાતી, સારી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત માટે મિત્રો પીટીસી બીએ બીએડ કરેલો હોવો જોઈએ અને ગણિત વિજ્ઞાન માટે પણ જગ્યા છે, બીએસસી બીએડ કરેલો હોવો જોઈએ. જ્યારે મિત્રો માધ્યમિક વિભાગમાં તમે જોઈ શકો છો ધોરણ નવથી બારમાં ગુજરાતી, સાવી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, ભૂગોળ, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર માટે બીએ એમએ બીએડ કરેલો હોવો જોઈએ. ગણિત વિજ્ઞાન માટે BSc B Ed, BSc PGDC computer જાણકાર. એકાઉન્ટ માટે મિત્રો નિયામક અનુભવ પ્રથમ પસંદગી, ગૃહપતિ બીએ એચએસસી, બીકોમ બીએસસી કરેલો જોઈએ. જ્યારે રસોઈ માટે જો કામ જાણકાર જાણકાર પતિ પત્ની પ્રથમ પસંદ કરવામાં આવશે. અને મિત્રો જો તમે રસ ધરાવતો હો તમારે પાંચ દિવસમાં તમારે અરજી કરવાની રહેશે અથવા રૂબરૂ કરીને રજિસ્ટર એડિટર મોકલી શકો છો. જિલ્લા પંચાયત સામે વિશાલ ફર્નિચર બાજુમાં હિમાલય ઓટો ગેરેજ પાસે પાલનપુર. ધોરણ પાંચથી બારમાં વિદ્યાની વિદ્યાર્થીઓ માટે રહેવા જમવાની અને વિનામૂલ્યે ફ્રી પણ છાત્રાલયમાં ઉપલબ્ધ રહેશે. તો મિત્રો આ જે ભરતી હતી, તો મિત્રો આપણે મહત્વની આપણે ચર્ચા એ કરવાના છીએ. જોઈ શકો છો મિત્રો, બીએડની જે ઝંઝટ જ ખતમ થઈ ગઈ છે. હવે ધોરણ બાર પછી તમે બની શકશો શિક્ષક. જાણશું છે મિત્રો આઈટીઈપી કોર્સ શું છે. તો મિત્રો બીએડ પણ તમે કરવું નહીં પડે, આ કોર્સ તમે કરવાનો છે આઈટીઈપી કોર્સ. તો મિત્રો નવી શિક્ષણ નીતિ એનઈપી નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસમાં આધાર શિક્ષણ પ્રણાલીમાં ઘણા મોટો ફેરફાર થયો છે અને આ સંદર્ભ શિક્ષકોની ભરતી માટે એક અલગ બીએડ કોર્સ દૂર કરવામાં દૂર કરવામાં આવ્યો છે. તમે સુપ્રીમ કોર્ટના થોડા સમય પહેલાં નિર્ણય બાદ પ્રાથમિક શિક્ષક શિક્ષક બનવા માટેની બીએડ માટેની બીએડ માટે યોગ્યતાને નાબૂદ કરવામાં આવી છે. જોઈ શકો છો મિત્રો, યોગ્યતા નાબૂદ કરવામાં આવી છે. હવે સરકારી શાળામાં શિક્ષક બનવા માટે બીએડનું યોગ્ય અલગ લાયકાત હોવી જરૂર નથી. સુપ્રીમ કોર્ટના તાજેતર નિર્ણય બાદ હવે બીએડ ઉમેદવાર પ્રાથમિક શિક્ષક બનવા પર રોક લગાવી દેવામાં આવી છે. હવે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસના હેઠળ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. સાથે સાથે બીજી મહત્વની બાબત એ છે કે નવી શિક્ષણ નીતિના આધારે પ્રાથમિક સ્તરની ઉચ્ચ સ્તરમાં અનેક ફેરફાર કરવામાં આવે છે. અને આ સંદર્ભમાં National Council for Teacher Education N C E T દ્વારા એક નવો પ્રોગ્રામ એટલે ઇન્ટિગ્રેટેડ ટીચર્સ એજ્યુકેશન પ્રમાણે આઈટીપી પૂર્ણ મિત્રો ઇન્ટિગ્રેટેડ ટીચર્સ એજ્યુકેશન પ્રમાણે શરૂ કરવામાં આવી રહ્યો છે. આ કોર્સમાં આગામી સત્રે શિક્ષણ પ્રણાલીનો એક ભાગ બની શકશે. તો મિત્રો શું છે આ કોર્સ, શું છે? તો મિત્રો આઈટીઈપી કોર્સ પર ચાર વર્ષનો હશે, જે વિદ્યાર્થી ધોરણ બાર પાસ કર્યા પછી આ કોર્સ પ્રવેશ લઈ શકે છે. અત્યાર સુધી નિયમો અનુસાર બાર પાસ બારમા ધોરણ પછી ગ્રેજ્યુએશન અને પૂર્ણ કરવું પડે છે, પછી ક્યાંક જઈને બીએડ કોર્સ કરવો પડે છે. પણ હવે આઈટીઈપી કોર્સના આગમન સાથે ઉમેદવાર માત્ર ચાર વર્ષની ચાર વર્ષમાં જ મિત્રો પ્રાથમિક શિક્ષક બનવા માટે યોગ્યતા તે લાયકાત ધરાવી દેશે. તો મિત્રો, સાથે સાથે બીજી મહત્ત્વની બાબત એ છે કે નવી એજ્યુકેશન પોલિસી દ્વારા નવી એજ્યુકેશન પોલિસી નવી એજ્યુકેશન પોલિસી દ્વારા દાખલ કરવામાં આવેલા માળખા અનુસાર આઈટીપી કોર્સ પ્રવેશમાં દર વર્ષે એક પ્રવેશ પરીક્ષા લેવામાં આવે છે. પ્રવેશ પરીક્ષા રેન્ક મુજબ કોલેજ કોલેજવાળાઓ કાઉન્સિલ દ્વારા પ્રવેશમાં B Ed, BSc B Ed, B Ed ત્યારબાદ અથવા બીકોમ બીએડ જેવા પ્રોગ્રામ્સ પ્રવેશ લઈ શકે છે. વધુ માહિતી માટે મિત્રો, National Council for Teacher Education જોઈ શકો છો મિત્રો, એનસીટી અથવા એનસીટી ગવર્મેન્ટ ડોટ ઇનની સત્તા વેબસાઇટ પર તમે મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, આ latest update. Thank you very much.